જય જવાન, જય કિસાન. કેમ છે બધા મિત્રો? મજામાં મજામાં દસો. અને તમે જોઈ શકો છો કેટલો બધો પાછળ વરસાદ મંડાઈ રહ્યો છે. હમણાં થોડીક વારમાં વરસાદ આવી જશે. જુઓ આમ વાંધું ને બધું કેવું છે. તમે જોઈ શકો છો કેટલો બધો પવન આવી રહ્યો છે. જુઓ, આ જુઓ, આ હમણાં થોડીક વારમાં વરસાદ આવી જાય. કેટલું અંધારું થઈ ગયું છે. કેટલા હમણાં તો વાગી જશે, 5 વાગી જશે. અને તમારા બધાનો આજે મને એવું લાગ્યું કે સારો એવો બ્લોગ બનાવી દઉં અને તમારા બધાને મારા ખેતરનું લોકેશન શેર કરી દઉં. એટલે આપણે યુટ્યુબ આઈડીને જલ્દી સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક આઈડીને બી ફોલો કરો, સારી કોમેન્ટ કરો. તો તમે જોઈ શકો છો પાછળ જુઓ, હમણાં તો એવું લાગે કે અંધારું થઈ ગયું, રાત પડી ગઈ, 7 વાગ્યા છે પણ 5 વાગી રહ્યા છે અને એટલું બધું અંધારું છાઈ ગયું છે. જુઓ કેટલો બધો પવન છે, કેટલું સરસ છે, તમે જોઈ શકો છો ગાઈસ. અને જે બી અને આપણે મેં માટે ગીત ગાવું હોય તો કેવું સરસ મજાનું હું તમને સંભળાઈ જાઉં. સારું લાગે તો કોમેન્ટ કરો જેને બી. ઝરમર ઝરમર વરસે મેહુલિયો, કાળી વાદળડી તોન વિન વેગ બે ઘડીક નાચી લે રંગ મોરલા, એ જાય છે મારી સાહેલીનો સંગ, બે ઘડીક નાચી લે રંગ મોરલા. તો ગાઈસ, આ છે આપણું 1 સેકન્ડનું સોંગ. તો તમને સારું લાગે તો સપોર્ટ કરો અને કેવું છે તો કોમેન્ટ કરો. તો જય જવાન, જય મેલડીમાં.